વિજયભાઈ, એક બેનનો કોલ આવ્યો છે.
હા, લાવો. હલો,
હેલો, નમસ્તે સર.
નમસ્તે, બોલો ને.
હમ સર, હું અમરેલી જિલ્લામાંથી વાત કરું છું.
હા,
હું રોજે તમારા વિડીયો જોઉં છું અને તમારું collection પણ જોઉં છું, મને ખૂબ ગમે છે.
બરાબર.
હવે વાત એ છે સર કે મેં એક તમારી રીલ્સમાં જોયું હતું કે તમે જે ઘરે બેસીને સેલિંગ કરે છે, બરાબર, એને પૂરો સપોર્ટ કરો છો.
હા હા, બરાબર.
તો મારે અત્યારે કોઈ જોબ ને એવું નથી, હું પેલા જોબ કરતી હતી, પણ હવે એવી ઈચ્છા છે કે મારે કુર્તીનું સેલિંગ કરવું છે, બરાબર?
હમ, બરાબર.
તો તમે મને સપોર્ટ કરી શકો ખરા?
યસ. તમારું બજેટ કેટલું છે?
અને સર, જો અત્યારે તો મારી પાસે પાંચ થી છ હજારનું જમા બેલેન્સ છે, પણ મેં તમારી એક રીલ્સમાં જોયું હતું કે તમે બે હજારથી પણ સ્ટાર્ટ કરાવી શકો છો, એટલે મેં ખાસ તમારો કોન્ટેક્ટ કર્યો.
હમ હમ
તો આટલા બજેટમાં તમે મને કઈ રીતે હેલ્પ કરશો?
જો એમાં એવું છે, તમારી પાસે પાંચથી છ હજાર હોય ને તો તમે લિમિટેડ કોઈ આઈટમ અમારી કે બસોથી લઈને પાંચસો સુધીની જે પ્રોડક્ટ છે એમાંથી તમે પાંચ સાત સેટ મગાવી અને પહેલાં શરૂઆત કરી શકો, બરાબર?
હમ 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 હા. હમ હમ બરાબર.
પછી આઠ દસ દિવસ જઈને એમાંથી સેલ આવે અથવા તમારી પાસે થોડું ઘણું કંઈ ફાઇનાન્શિયલ થોડું એમાં એડ થાય એવું હોય તો એમાંથી તમે મતલબ ત્યાંથી શરૂઆત કરી શકો છો.
હમ વધે, બરાબર.
હમ,
હમ હમ એટલે એમાં એવું છે સર કે અત્યારે હાલ હું હાઉસ વાઈફ તરીકે છું ને, તો અમે બધા રીલ્સમાં, તમારા વિડીયોમાં ને એમાં જોયું કે તમે ઘરે બેસીને જે આ રીતે કામ કરતા એને પૂરો સપોર્ટ કરો છો અને ત્યાંથી તમે સેમિનાર ને એવું બધું કરો છો.
બરાબર છે.
ટૂંકમાં લેડીઝ નો પ્રોગ્રેસ થાય એ રીતે તમે બધું જ કરો છો, બરાબર?
રાઈટ.
તો તમારું collection પણ ખૂબ જ સરસ છે, અમને બધાને ગમે છે. અને એક મેઇન વાત એ સર કે મારી સાથે જે બીજા બે ત્રણ ટીચર્સ હતા ને, એ પણ અલગ અલગ જગ્યાએ છે, તો એ પણ કેતા હતા કે એમને પણ આ રીતે સેલ કરવું છે, તો તમે એને સપોર્ટ કરશો ને?
હા હા, નો પ્રોબ્લેમ. હવે છે ને તમને અહીંયાથી છે ને અમારી ટીમ એની ટાઈમ તમને જવાબ આપશે અને તમે જ્યાં અટકતા હશો ને ત્યાં તમને ગાઈડ્સ પણ કરવામાં આવશે.
હમ હમ હા
એટલે બિંદાસ તમે બેફિકર, અમે તમારી સાથે છીએ.
હા
ભક્તિનંદન પરિવારના જ તમે સદસ્ય છો એવું અમે માની અને અમે લોકો સાથે કામ કરીએ છીએ.
હા હા.
તમારા ઘરમાં જે માલ, તમારી દુકાનમાં માલ હશે ને, એમાં એવું સમજીએ છે, અમે એવું સમજવીએ છીએ કે એ દુકાન જ અમારી છે, અમારે ચલાવવાની છે, બરાબર છે?
હમ હા, બરાબર છે.
તમે એકવાર ભક્તિનંદન સાથે જોડાણા પછી અમારા પરિવારના સદસ્ય તમે થઈ જાઓ એવું અમે માનીને હાલીએ છીએ.
હા. હમ બરાબર છે.
અમે એવું નથી માનતા કે કોઈ અમારું કસ્ટમર છે, બરાબર?
હા, બરાબર. એ તો સર તમારી ખાસિયત એ જ છે કે અમે જ્યારે પણ કુર્તી લેવા માટે ફોન કરીએ છીએ ને ત્યારે તમારી ટીમ છે પૂરો અમને સપોર્ટ, વ્યવસ્થિત જવાબ આપે છે અને અમને કઈ પૂછીએ સેલિંગ બાબતે તો પણ એ સરસ જવાબ આપે છે, એટલે અમે તમારે ત્યાંથી જ કલેક્શન લેવાનું વિચાર્યું, બરાબર સર?
હા. હમ. ઓકે, ડન છે.
તો હું મારી ફ્રેન્ડને વાત કરીશ અને એમની પાસે પણ જેટલું બેલેન્સ હશે એ રીતે તમે એમને સપોર્ટ કરજો, બરાબર?
હમ. ઓકે, એની ટાઈમ તમને ત્યાં સુધી, તમારા ઘર સુધી અહીંયાથી પાર્સલ પહોંચી જશે, બરાબર છે?
હા હા, અને જેમ બને એમ સર થોડું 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 કલેક્શન છે એ અમને રોજ અપડેટ કરતા જાજો, એટલે અમે પણ સારી રીતે સેલિંગ કરી શકીએ.
Okay, thank you.
હા, અને આટલો સર સહકાર આપવા માટે તમારો અને તમારી ટીમનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
Thank you sir.
Welcome.
<laughs>